શું તમારા ઘરમાં સગીર દીકરી છે? શું તમે પણ દીકરીના માતા પિતા છો? તો આ અહેવાલ તમારી માટે ખાસ છે, કારણ કે તમારા કાળજાના કટકાને ઊની આંચ પણ ન આવે તેનું તમે ધ્યાન તો રાખતા જ હશો, પરંતુ તમારી લાડકી પર કોઈની ખરાબ નજર હોઈ શકે છે. આવું અમે નથી કહી રહ્યા, પણ મોરબીમાં બનેલી ઘટના આ દિશા તરફ ઈશારો કરી રહી છે.
સામાન્ય દેખાવ, પાતળો બાંધો અને ગૌવર્ણ રંગ, એકદમ સીધો સાધો અને ભોળો લાગતા આ શખ્સના દેખાવ પર ન જતા, કારણ કે દેખાવે સીધા સાદા દેખાતા આ શખ્સના કારસ્તાન સાંભળશો તો તમારા કાન ઊંચા થઈ જશે. જી હા, મોરબીના વાંકાનેર પોલીસના સકંજામાં જોવા મળી રહેલા આ શખ્સ પર લાગ્યો છે ગંભીર આરોપ. તેની પર આરોપ છે 16 વર્ષીય સગીરાની જિંદગી બરબાદ કરવાનો, સગીરાના શારીરિક શોષણ કરી તેને ગર્ભવતી બનાવવાનો. એ જ આરોપસર વાંકાનેર પોલીસે કરી આ શખ્સની ધરપકડ. મોરબીમાં અપહરણ અને દુષ્કર્મની ઘટના. સગીરાનું અપહરણ કરી બનાવી હવસનો શિકાર. સગીરાને 3 માસનો ગર્ભ હોવાનો ખુલાસો. હવસનો ખેલ ખેલનાર શખ્સ જેલ હવાલે. વાંકાનેર પોલીસે પકડેલા 25 વર્ષીય શખ્સનું નામ પરબત ઉર્ફે પબો બામવા છે, જે 6 મહિના અગાઉ 16 વર્ષીય સગીરાને ફોસલાવી તેનું અપહરણ કરી લઈ ગયો. તેનું શારીરિક શોષણ કર્યું હતું. બદનામીના ડરથી સગીરા અને તેના માતા પિતાએ આ વિશે કોઈની જાણ નહોતી કરી. જો કે 3 મહિના બાદ સગીરા ગર્ભવતી હોવાની જાણ થતાં માતા પિતાએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. ત્યારબાદ સગીરાએ આરોપીનું નામ જણાવતા પોલીસે પરબતની ધરપકડ કરી છે. સગીરાના મેડિકલ ટેસ્ટ સહિતની કાર્યવાહી હાથ ધરી છે.
વાંકાનેર સિટી પોસ્ટેમાં ગત તારીખ 30/6ના એક ગુનો દાખલ થયેલો છે, જેમાં કલમ 376 અને પોક્સો સહિતના ગુના લાગેલા છે. ધોરણસરની કાર્યવાહી દરમિયાન આરોપીને અટક કરવામાં આવેલ છે અને હાલ મેડિકલ તથા અલગ અલગ કામગીરી ચાલુમાં છે.
અપહરણ કરી ક્યાં લઈ ગયો હતો આરોપી? કેવી રીતે સગીરાને ફસાવી પોતાની જાળમાં? 6 મહિના બાદ પરબતના પાપ પરથી ઉંચકાયો પડદો.
પોલીસ તપાસમાં બહાર આવ્યું કે પરબત ઉર્ફે પબો અને સગીરા એક જ વિસ્તારમાં રહે છે. 16 વર્ષીય સગીરા પર પરબતની ખરાબ નજર હતી. પોતાના બદ ઈરાદા પૂરા પાડવા આરોપી બસ એક તકની રાહ જોતો હતો. એ તક 6 મહિના અગાઉ તેને મળી ગઈ. સગીરાના માતા પિતા ઘરે નહોતા ત્યારે આરોપી તેના ઘરે ગયો. સગીરાને ફોસલાવી રાતી દેવડી જડેશ્વર રોડ જંગલ વિસ્તારમાં લઈ ગયો. જંગલ વિસ્તારમાં અવાવરું જગ્યાએ લઈ જઈ તેનું શારીરિક શોષણ કર્યું. ત્યારબાદ સગીરાને ઘરે મૂકી ગયો. આરોપીને એમ હતું કે સગીરા કોઈને કહેશે નહીં અને તેણે આચરેલું પાપ ક્યારેય બહાર આવશે નહીં, પરંતુ સગીરા ગર્ભવતી બનતા વાત પોલીસ સુધી પહોંચી અને પરબતના પાપ પરથી પડદો ઉંચકાઈ ગયો.
આ કામના ફરિયાદી પોતાની પુત્રી જે વાંકાનેરના રહેવાસી છે એની સગીરવયની દીકરીને 5થી 6 મહિના પહેલા આ કામનો આરોપી પરબત ઉર્ફે પબો જીવણભાઈ બાંભવા ભરવાડ, ઉંમર વર્ષ 25, જે વાંકાનેરમાં રહેવાસી છે અને પોતે એના સગીરને એના વાલીના વાલીપણામાંથી લઈ જઈ અપહરણ કરી જઈ શરીર સંબંધ બાંધી અને તેણીને 3.5 માસનો ગર્ભ રાખી અને ગુનો કરેલ હોય.
વાંકાનેર પોલીસે આરોપી જે જગ્યાએ સગીરાને લઈ ગયો હતો તે અવાવરું જગ્યાએ જઈ તમામ પુરાવા એકઠા કરવાની કવાયત હાથ ધરી છે. તેમજ આરોપી વિરુદ્ધ કાયદાનો ગાળિયો વધુ કસાય તે દિશામાં પ્રયત્નો હાથ ધર્યા છે. Bhaskar Joshi, Gujarat First, Morbi.